જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
એ ગુડ મોર્નિંગ સીતારામ ભાંડારામની જાજા ને જાજા. ને આજ તો બહારથી લોક ચાલુ કર્યો, ઘરમાંથી નથી કર્યો પેલા.
હા, બહારથી ચાલુ કરવાનું કારણ એક જ છે, ચાલુ કરવાનું મેઇન કારણ એક જ કે આપણે હે ને ઘણા ભાંડડા નવા નવા હે ને આવ્યા ને, એ બધા એમ કહે છે કે તમે એ કહે ને હા તમારું ઘર બતાવો ને ક્યાં રહ્યો છો, રાઈટ, એવું બધું કહે.
હા, એ બધા હા કહેતા હોય તે.
તો મેં કીધું ભાઈ અમે રહીએ છીએ નોર્થ Wales માં રહીએ છીએ અમે ત્યાં.
હા, તો ને આજ ચાલુ કર્યું બરાબર, તો બતાવવાનું.
ને આજે મેં કીધું બારોબારથી તમને બતાવી દઉં ને પછી અંદર જઈએ આપણે, એમ બીજું હું.
હમ હમ તો જો અમારો ફાઇન ગોવર્ધન પર્વત દેખાય આ બાજુ.
એટલે અમારે જે લોકેશનમાં જો આવી રીતે છે આ ગોવર્ધન પર્વત.
હમ
મસ્ત દેખાય જ ને, પણ આજે થોડું છે ને મિસ્ટી છે વાતાવરણ, એટલે બરોબર તમને જરા કદાચ ઝાંખું દેખાય થોડું, બહુ તો નહીં, રાઈટ. અને આ અમારી સ્ટ્રીટ છે આખી, અને આવી રીતે બધા મકાનો છે. અને સામે આ બાજુ અમારે પાર્ક છે મોટો, એટલે મોટો એટલે બહુ મોટો નથી, પણ આમ કે છોકરાને રમી શકે, નાના છોકરાને રમવા માટે. અને પેલી બાજુ છે એ બધું આખું એવી રીતે જ રાખ્યું, એટલે પક્ષીઓને આ તે આવે ને એમાં તો એવી રીતે ઘાસી રાખ્યું હજી એમને, કારણ કે એને નુકસાન ન થાય એ રીતે છે. તે એવી રીતે છે પાંદડાની કે. ને તમારે આ બાજુની સ્ટ્રીટ છે, એટલા અમારે મકાનો છે અહીંયા, અને બધા જ ઘરે જ રહીએ છે અહીંયા, કારણ કે બધા રિટાયર્ડ છે મોસ્ટ ઓફ ધેમ, એટલે હાવ શાંતિ છે.
હા, શાંતિ કોઈ નથી, હા શાંતિ. અને એમાં આજ તો પાછું રજાનો દી હોય કોઈ ગાડી લગભગ જાય અટાણામાં કઈ.
એટલે આવી રીતે છે આખું મકાન. અને હવે તમને છે ને આ આપણી ગાડી જે તમે દરરોજ જોવો છો, એટલે મારે કંઈ તમને કહેવાની જરૂર નથી. ને અહીંયા ગેરેજ છે એ રીતે આપણે. ને મનીષાએ રૂપારા રૂપારા ફૂલઝાડ થોડાક વાવ્યા છે.
હા, થોડાક વાંગા પૈસા હે કે આ વખતે નથી બહુ નેરવાય, એ થોડીક ની જરાક નીકળ્યા તો એ કઈ બહુ નથી એટલા જોઈએ એવા વખાણ કરીએ એવા.
એટલે તોય હવે તો ગોટાણ ફાઇન થયા છે અને આ સારા થઈ ગયા છે, એમ વાંધો નથી કંઈ એ ભાવમાં. બીજું તો હું.
ફાઇન થોડાક ખાવા માંડ્યા આ કલર.
હા, એટલે મસ્ત છે, આમ લાગે છે આમ તો આમ કલરફુલ.
આમાં રેડ નીકળ્યો, આમાં પણ રેડ નીકળ્યો,
ને અમે અહીંથી જુઓ, આ છે ને અહીંથી તમે જુઓ ને આપણે, એટલે ઝાંખું એટલે નહીં દેખાય તમને, પણ દરિયો સામે જ દેખાય છે આપણે.
પણ અટાણે ઝાંખું હોય તો દરિયો દેખાય.
એટલે સામે ફ્રન્ટની અંદર આપણે દરિયો છે અને પાછળના ભાગમાં માઉન્ટેન છે, ગોવર્ધન પર્વત. એટલે બે બાજુ ટૂંકમાં એમ કહીએ કે આગળ છે ને બ્લોક ન હોવું જોઈએ અને પાછળ છે ને એવું કોઈ હોવું જોઈએ કે જે પાછળ ટૂંકમાં એમ કે પાછળથી થોડુંક હોય ને તો એવી રીતે કહીએ માણસ નથી.
હા,
પણ ચાલો આપણે અંદર જઈએ હવે.
ગૃહ પ્રવેશ કરીએ.
ગૃહ પ્રવેશ તો વહેલો થઈ ગયો છે મનીષાનો. હા, આજે કંઈ જરૂર નથી હવે, કારણ કે થઈ ગયો છે તો ગૃહ પ્રવેશ તો. હમ હમ ના ને આ મસ્ત ફીચર છે, અહીંયા રાખ્યું છે બધું.
એવું તો કે મનીષાને બધાનો ગૃહ પ્રવેશ.
હનુમાન દાદા છે,
ગણપતિ બાપા છે, બુદ્ધ.
ગણપતિ બાપા ને બુદ્ધ ને બધું બધા જ છે અહીંયા ટૂંકમાં. અંદર છે જુઓ, અંદર બધા ફોટા બધા રાખ્યા છે મનીષાએ, બધા ગોઠવે ગોઠવે ને બધા રાખી દીધા છે એમાં જુદા જુદા.
બાકી તો પછી આ બધું તો એવરી ડે તમે જોતા હોય.
હા હા, આમાં જુઓ રામદેવજી બાબા છે. હા, અહીંયા આવ્યા તો ત્યારનો છે, એટલે એવું બધું છે. અમારે આદિ યોગી છે અને આ અમારે
હા,
મીરા હે.
આ મીરાબેન છે.
મીનાબેન હે
તો રામ રામ
હા,
આ ગઈ ગઈ
સીતારામ,
ને રામ રામ સીતારામ,
ખાધું.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય માતા.
અને જય માતાજી.
જય માતાજી. એનું કામ માતાજી કંઈક કરે જ ને, એટલે એને પોતાનું ઓલા બેગમાં એનું કોન્સન્ટ્રેટ હોય એટલે એને પાસે હે ને.
માતાજીનું કેટલું હા, એમાં કોન્સન્ટ્રેટ કરો.
હા, એટલે આ હોલ કહેવાય ટૂંકમાં, બીજું તો શું આમ સિમ્પલ, બરાબર? આપણી સાદી ભાષામાં કહીએ તો આને હોલ કહીએ.
સાદો સાદું અને
હા, અને આ અમારે cozy bed, cozy sitting room કહીએ, અને જે દરરોજના જોવો છો ને અમે લગભગ અહીંથી જ મોસ્ટલી વધારે બેસીને.
તમે બંડલ રોજ તમે જોતા હે. હા હા, બોલ
ટેકનિકલી આ ઓફિસ કહેવાય,
હા, ટેકનિકલી ઓફિસ છે.
ટેકનિકલી કેવું ઓફિસ કહેવાય.
ચાલો ઓકે, તો મીરાબેન
હા
બટ આ લિવિંગ રૂમ પર હે.
કહીએ આપણે એમ.
હા,
હા, બધું મીરાબેન કહીએ ને એ હાસું આપણે તો. ઓકે, હા,
ચલો આપણે મીરાબેન આજે આપણે કરાવીએ છીએ.
બધું એમ કે બતાવશે, બરાબર ને?
તો આ લિવિંગ રૂમ ઓફિસ હે.
Living room cum office, okay, this is called. અને અવડો મોટો વિન્ડો છે અહીંયાથી, એટલે અહીંયાથી છે ને આખો પાર્ક અહીંયા દેખાય.
અને આ હે ને
એ છે ને અમારે બુદ્ધા છે, નાના બુદ્ધા.
નાના બુદ્ધા છે.
હા, એમાં કેન્ડલ રાખ્યું છે એવી રીતે છે.
એમાં કેન્ડલ રાખ્યું,
અને સામે તો બસ જો ટીવી આ નવું લીધું હતું, તમને ખબર જ છે ને.
એવડું મોટું 50.
આ મીરા નાની હતી ત્યારનો ફોટો છે. હમ હમ ને આ અમારે હર હર મહાદેવ.
અમારા હર હર મહાદેવ જો બંડળામાં પછી બીજા હર હર મહાદેવ
આ હર હર મહાદેવ તો જોઈએ જ. હા, એ બે હર હર મહાદેવ.
આ બીજી વાર
આપણે પૂરીબેન ને
બે બે હર હર મહાદેવ છે.
કે ને એમ કે હર હર મહાદેવ ક્યાં ગયા હતા?
હા, ને આ મારું ડેસ્ક આખું જે હું કામ કરું અહીંયા બધું મારું ઓફિસનું વર્ક ટૂંકમાં.
બધી વિડીયોનું
ને આ અમારા બા. અને આ સ્પેન ગયા તો ત્યારનો છે.
ને આ એક સ્પેનનો ફોટો. રાઈમાં કેટલા વર્ષ થયા? 4 વર્ષ થયા.
હા, અને આ અમારે મોટી છોકરીના એન્ગેજમેન્ટ હતા ત્યારનો છે, એટલે ઘણો ટાઈમ થઈ ગયો એને તો.
2020 ફેબ્રુઆરીમાં જ.
એવું છે બધું. ને હવે આપણે અહીંથી છે ને પાછા હોલમાંથી સામેની સાઈડમાં જઈએ અહીંયા, એટલે સામેની સાઈડમાં એટલે અહીંયા બીજો રૂમ આવે જે મોટો.
હા, પછી આ તો બંધ કર.
આને શું કહેવાય મીરા? તો હવે
આની living room.
This is a living room, okay.
Meeraben કંઈક ઉદાસી
Meeraben ક્યાં હાશું આપણે તો એમ માનીએ.
કંઈક ઉદાસી તો કરતા.
એટલે આ મીરાબેનને આ પણ ખબર છે કે આ તમને બધાને પાંદડાની બધાની ખબર છે, મોસ્ટલી બધા મિત્રોને ખબર છે કે કાંઈથી આમથી અમે લોક બધાય લગભગ બેસીને કરીએ, બધા અહીંથી જ રેકોર્ડ કરતા હોય વધારે.
હા, લગભગ અમારા લોગ ત્યાંથી જ આવતા હોય.
એટલે આ અહીંયા તો તમને બધાને ખબર જ છે.
ને ભંડારાને ખબર છે કે હું બહુ પ્લાન્ટના કુંડા અંદર બહુ ઝાઝા નથી રાખતી, કે એટલે બેસે હવે
હા, ના એ પાછળ રાખ્યા છે એ છે બધા. ને આ રહ્યા
કે આ
ને આ તો હે ને
અમારા યા.
એક મેન બસ ને એક ઓલો મની પ્લાન્ટ ને મોટો લીમડો
હવે આ કંઈ નાનો થોડો છે, તો બસ એક જ બહુ થઈ ગયો, બસ થઈ ગયો.
પેલા હે ને તા ઠેઠ સીલિંગ સુધી ત્યાં ઘર પેલો રેનોવેટ નતો કર્યો તો ત્યાં આવતો ને ઠેઠ સીલિંગ સુધી,
હું તો
સીલિંગ સુધી હતો, બોલો.
પછી કાપ્યો
અને પછી કાપી નાખ્યું બિસારોને.
હા, બીજાને કાપી નાખ્યો.
બિસ્સર કાપી નાખ્યો.
ને આ મારા બાપુજી છે, મારા ફાધર. અને આ જ્યારે યંગ હતા ત્યારનો છે, આફ્રિકા હતા, આફ્રિકામાં હતા ને ત્યારે.
કેવા જુદા લાગે બાપ.
એટલે એ છે ને બસ. પછી આ અમારે બે દીકરીના અહીંયા પણ જે આ બે ગ્રેજ્યુએટ થયું છે એના ફોટા રાખ્યા છે.
હા, અને તમારે આ વિડીયોનું જોવું હોય કે આ બાપ હે ને આ ટ્રોફી વિન કર્યો હતો, સિંગ કર્યું હતું યુગાન્ડામાં.
હા, યુગાન્ડામાં.
એ વિડીયો પર હે, તમારે જોવું હોય તો મેં લિંક મૂક્યું ડિસ્ક્રિપ્શનમાં.
હા હા, એ મેરે વતન કે લોગો.
લોગો
એ બરાબર ને? વાહ રે વાહ, તો આજ તો મીરાબેન પ્રોપર ને
પણ હવે મીરાબેન એમણે હે ફીવર થયો તો જરાક નાકમાંથી હમણાં ચાલુ થયો એ બે વ્યક્તિ.
નાકમાં જરાક પ્રોબ્લેમ છે. ને આ એટલું બધું અહીંથી પણ સીધે સીધે છે ને આપણે દરિયો સામે જ દેખાય છે. આમ આજે થોડુંક છે ને મિસ્ટી છે વાતાવરણ, એટલે બહુ બધું હરખું જ દેખાય છે કે વ્હાઈટ વ્હાઈટ દેખાય, પણ નહીંતર અહીંથી છે ને બેઠા હોય ને તો અહીંયાથી સીધો જ, હા, સામે જ દેખાય છે, દરિયો છે.
બહુ ફાઇન દેખાય.
કારણ કે ગામ થોડું નીચે છે ને અમે થોડાક ઉપર હિલ ઉપર છે આ મકાન એમ, એટલે બહુ ફર્સ્ટ ક્લાસ આમ લાગે ને મજા આવે એમ.
ને આ હે ને એક ટીવી હે ને એનાથી પણ મોટું હે ઓફિસનું ટીવી થી પણ.
ઓફિસના ટીવીથી પણ આ ટીવી મોટું હમણાં લીધું એ તો ખબર છે પાંડેલોની.
હમણાં લીધું, હા.
ને પાછળ પાછો આવડો મોટો પેટીઓ છે, એટલે હવા ઉજાસ એકદમ, કારણ કે બંને બાજુથી આખું ડિટેચ મકાનમાં છે ને એ સારું હોય. અહીંયા અમારે ક્લોક રૂમ છે અને ક્લોક રૂમ કહીએ. ક્લોક રૂમ એટલે કે અહીંયા નીચે ટોયલેટ હોય આવી રીતે, એટલે ગમે તે ગેસ્ટ આવતા હોય કે કોઈ આવે એટલે એને અહીંયા જનરલી યુઝ કરે માણસો એમ. એટલે આને ક્લોક રૂમ કહે છે.
ક્લોક, હા.
એને પાસે
યા, અને એ છે ને એ શૂઝનું છે.
ને આ શૂઝનું. એ તો બાપે તો ટોયલેટનું લાઈટ છે.
એ તો ટોયલેટનું છે. હા, આને લાઇટ નથી, પણ આની લાઇટની જરૂર નથી, કારણ કે અત્યારે તો
આનું લાઈટ નહીં. આનું શૂઝ.
હા, ન્યા નથી અંદર. હા હા,
અંદર ત્યાં રાખવાની જરૂર નથી લાઇટ, કારણ કે અહીંથી આ લાઇટ કરીએ એટલે દેખાય બરાબર.
આ બધા શૂઝ રાખ્યા હોય. હા, કામ.
પછી અલાર્મનું છે, ત્યાં અલાર્મ છે, અલાર્મ છે.
એ કઈ નથી.
હા, એ અલાર્મ છે ત્યાં. ઓકે, હા, એટલે સિક્યુર છે ટૂંકમાં મકાન, ગમે તો કોઈ આવે ને તો એ ખબર પડી જાય.
હમ ચાલુ થઈ જાય.
હા, ચાલુ થઈ જાય એ રીતે છે બધું. ને આ અમારે ડાઇનિંગ રૂમ કમ કિચન
મમ્મીનું.
મમ્મીનું છે આ. This is mummy's part really. Yeah, અમારો પાર્ટ ઓલો, અમારો નાનો રૂમ મારો ઓફિસ, મોટો રૂમ મીરાનો, ને અહીંયા મમ્મીનું કિચન, મમ્મીઝ કિચન હે ને,
મોટો રૂમ મીરાનો, મમ્મીનું કિચન. હા, ઓલવેઝ.
યા.
કારણ કે she is always here all the time.
પછી મારે કઈ બીજું તો હોય ને
હા, એટલે આ તમે જોયું જ છે આમ તો, એટલે કંઈ બહુ બોતા જેવું કંઈ નથી એવું કે સમથિંગ.
એ ખબર નતો કે એમાં હતું.
ઓવર.
વેરી ગુડ, એ તો સારું થયું લ્યો.
થયું ને.
ઓકે, એ તો જરા ગરમ હે, બી કેરફુલ.
એ
એ તો જોયું પણ નતું કે એવું તો એમાં.
Very good.
ગમે એટલે હું ખુલ્લું રાખે તો
પાણી પાણી.
હા, એટલે બસ પછી અહીંયા તો આવી રીતે બે ફોટોગ્રાફ્સ છે અમારા.
ઠંડુ પાણી.
તમે જોયું પણ નતું કે.
પેઇન્ટિંગ, બે પેઇન્ટિંગ છે. અને બસ અહીંયા પણ અમારે પેટીઓ છે મોટો, કિચનમાંથી પણ સીધું આપણે બારોબાર જઈ શકાય. ને આ ગાર્ડન, તમે ગાર્ડન તો જોયો જ છે ને, આમ તો લગભગ બધો ગાર્ડન જોઈએ જ છે, છતાંય તમને બતાવી દઉં કે તમને ન થાય કે ના ના. અહીંથી જો આ આખો ગોવર્ધન પર્વત, અમારે અમે ગોવર્ધન પર્વત કહીએ છીએ. તમે જે કહેતા હોય અમને કંઈ વાંધો નથી, કોઈ પણ એમ કહે કે ના ના ગોવર્ધન પર્વત ઇન્ડિયાનો છે, પણ આ અમારે યુકેનો અમારો પર્વત છે ગોવર્ધન પર્વત, અમે બનાવ્યો છે એની, એટલે બનાવ્યો મતલબ અમે નામ આપ્યું છે એને એમ, બાકી બનાવે તો ભગવાન, આપણું કંઈ છે નહીં.
ના,
પછી હા, અને આ બાજુ જુઓ એટલું ગેપ છે અહીંયા. હા, કારણ કે ડિટેચ મકાન હોય ને તો એમાં હોય ગેપ, બધીમાં ન હોય. એના બે બાજુ ગેપ હોય એમ જનરલી, એટલે એવું છે બધું બેડરૂમમાં.
બસ એમ થાય.
તો અહીંયાથી હવે પાછું
બરાબર.
ચાલો, એ છે ને અમારે એક્સિડન્ટ એટલી હાલમાં થઈ ગયું છે થોડુંક.
કઈ થયું ને?
કેમ કે એને ખબર નથી કે અંદર કેન્ડલ હાલે છે.
એટલે અંદર કેન્ડલ હાલતી હતી ને એને છે ને અડાડી દીધું.
હાલ તો તને અડી ગઈ.
વાંધો નહીં કે એમાં કંઈ કંઈ ન થાય, એમાં થોડું થાય કંઈ.
કઈ થયું ને જ
ચાલો.
તમારે હે ને અમારું
ના, because ઉપર રહી દીધું એલું.
હા, એટલે એ તો કંઈ વાંધો નહીં, થાય હોય તો.
અમારું પ્યોર અમારી ભાષા, અમારી મીરાબેન ભાષા, એમાં હમણાં India માં જાય ને એટલે તો હાવ ચોખ્ખી શુદ્ધ ભાષા બોલીએ.
ચોખ્ખી. ચાલો હવે આગળ.
ઉપર જાય.
હા.
હા, હવે આગળ વધીએ ને
તો કોનું રૂમ ફર્સ્ટ કરીએ?
આ ના, એટલે આને શું કહેવાય? This is આ સ્ટેરકેસ ને સ્ટેરકેસના ચારે બાજુ આ એરિયા આખો, રાઈટ?
staircase.
કે આવી રીતે બધો ચારે બાજુ છે. એટલે આમાં જગ્યા ચારે બે બાજુ છે, બે બાજુ સ્ટેરકેસની બે બાજુ જગ્યા છે.
હા, વિન્ટરમાં ભારી ટાઈમ આવે કપડાં સુકવવા.
એટલે અહીંયા બહુ મજા આવે. ને પેલું આ જો, આ અમારે દીકરીના, હા, લગ્ન થયા હતા ત્યારનો છે ફોટો.
અને પેલી લાગે તમારું લગ્ન થયું હતું.
મારા લગ્ન થયા, અમારા લગ્ન થયા હતા એનો ફોટો થોડો હોય મીરા,
તો મમ્મી નો હોયમાં
મમ્મી વગરનો ફોટો હોય.
આ રહ્યો, આ ફોટો હે.
આ મારા બાપુજીનું પેઇન્ટિંગ છે, બાપુજીનું પેઇન્ટિંગ જો આ કરેલ છે. એટલે એ મસ્ત રાખ્યું છે.
આ ફોટો લગ્નનો હે.
હા, એ પણ એ ત્યારનો જ છે, એન્ગેજમેન્ટનો છે.
એટલે એ એંગેજમેન્ટ પૂજાને
પૂજાના એન્ગેજમેન્ટમાં.
ઓ, પૂજાનું પણ હે યાર પાછું ખબર નતું મને.
યસ, ઓકે.
છે 2010 નો.
હા, એ છે. અને ચાલો
હવે આ મેન આપણું પેલા આ પાર્ટ
ને આ હે ને મંદિર.
હવે આ મંદિર છે અમારે. એટલે ઘણા આમાં છે ને કોમેન્ટ કરે પણ એ કે તમે નિયમ નીચે ને આ મંદિર રખાય ને મંદિર ચલાવાય નહીં ને એવું બધું ઘણા કરતા હોય, પણ ખરેખર તો નીચે નથી, આ તો ફર્સ્ટ ફ્લોર ઉપર છે, રાઈટ?
નાનકડું એને
પછી આપણે બધી જે છે ને કે વાસ્તુશાસ્ત્ર ને આ શાસ્ત્ર ને એવું શાસ્ત્ર છે ને હું પોતે માનતો નથી, એટલે એવું બધું મારી પાસે કંઈ આવે નહીં કોઈ વસ્તુ. જેને માનતા હોય ને ગુડ લક, આપણે એને તેનો વિરોધ કરતા, પણ હા, પોતપોતાની હોય.
ના ના, બધા પોતપોતાની ઓલી હે આમાં તો.
એટલે એમાં છે ને તમે કોમેન્ટ કરો ને કે આમ છે ને આમ છે, તો ભાઈ તમારે જેમ રાખવું એમ તમે રાખો, અમારે રાખવું એમ અમે રાખીએ, બરાબર?
આ સદગુરુનો ફોટો હે.
હા, એ સદગુરુ છે અમારે જગ્ગી વાસુદેવ, તમને ખબર જ હશે.
અમારે મોટી છોકરીને લાગણ બે વધારે એનો ફોલો કરે, એટલે ફોલો કરવામાં તો બીજું કઈ ના, પણ અમારે જેવા પેલા તો હિન્દીમાં એવું તો થાય થોડુંક આપણે સમજીએ, પણ ઇંગ્લિશ ના સમજીએ.
હવે તો હિન્દીમાં આવે છે ને બધા, એનું ડબિંગ કરેલા આવે છે બધા જ બ્લોગ.
હા, એટલે હવે તો આવે છે. હા હા.
આ રેખાનું લગન.
હા, અને
ઓ ભાણેજના લગ્ન હતા
હા, રેખા અમારે ભાણેજના લગ્ન થયા હતા ત્યારનો છે ફોટો. બોલો લ્યો, એ તો મને મગજમાં નહોતું.
એ મીરાની યાદ છે.
હા, મીરાબેન યાદ છે, મીરાબેન યાદ છે.
મને બધી ખબર હે.
કદાચ દેખાય તો દેખાય પ્રોપર.
હા હા,
એ બહુ બ્રાઇટ નથી.
બ્રાઇટ તો છે, પણ સામે આવે ને પ્રકાશ એટલે ન દેખાય એમ.
પ્રકાશ એટલે ન દેખાય, પણ હવે પેલા મોટા રૂમમાં સૌથી જાય કે ના મીરાના રૂમમાંથી સ્ટાર્ટ કરવું?
મીરાન રૂમમાંથી સ્ટાર્ટ કરીએ, ચાલો સૌથી પહેલાં.
એને ગમ્યું પોતાના રૂમ.
હા, અહીંયા છે ને આ એક ટોયલેટ છે અહીંયા, બાથરૂમ.
હા.
This is the bathroom. હા, એટલે અમારે આ પણ બહુ મોટો છે, એટલે કંઈ આમાં કંઈ ઘટતું નથી.
હા. હમ.
આ બાજુ આખો બાથ છે.
હમ. કરવા
નાહવા માટે, નાહવા માટે.
નાવા માટે.
અને એની અંદર એ બહુ મોટો વિન્ડો આપી દીધો છે. નહીંતર જનરલી છે ને આપણે India માં તો વિન્ડો બાથરૂમ બહુ ઓછા આપે એમ, અહીંયા બધી.